મોર્નિંગ ગાઈસ, જય માતાજી. તો આપણે આજ ઉઠી ગયા છીએ વહેલા વહેલા, 9:15 થઈ ગયા અને આજ તો બહાર દેખો વરસાદ ચાલુ થઈ ગયો હ. આખા સ્ટાઇલોમાં બધા પોની પોની થઈ ગયો આજ તો. મોર્નિંગ પિંકી.
Good morning.
દેખો આ ચૂલો આ રે દેખો.
હા,
દેખો.
જો ખાલી જોવાના પૈસા નહીં લઉં, જોવો તો કોક લે. ચોરસ પીપનું આવે ને આપણા ઘઉં ભરવાનું આવે ને એના આવે. આ ખોણ મેલવા થાય ચોમાસામાં, ખોણ મેલે કોઈ, પોણી મેલે કોઈ, રોધવાનું કરે. આ મૂકવું, આ ધુમાડો ના થાય.
કેટલા વાળો?
આઘો મૂકવો હોય ને તમારે શિયાળામાં, ચોમાસામાં બધે મુકાય. એટલે બોલો તમે,
તો લેવો જ બોલો.
ના, નહીં લેવું.
ખાલી બોલી જાઓ તમારે.
તમારે ક્યાંનું આ
ના.
આપણો કેવો છે ત્યાં જો મૂકવું હોય ને
ના, પણ નહીં લેવું. નહીં, ભાવ કરી
પૈસા છોડી દે.
લેવો જ બોલો ને કરવો
પણ નહીં લેવું એમ તો કીધું.
નથી લેવો. આ વખત આવતી વખત આવી ગયો.
આવતી વખત આવજો એટલે શિયાળા.
ટાઈમ થઈ ગયો 10 વાગ્યા, 10:15. અને આજ તો મેં ગરમ પાણી પીધું નહીં, ડાયરેક્ટ નાસ્તો કરવાનો છે. તો પિંકી ચા પીએ, ચા અને ખીચડી વઘારેલી. અને ગાઈસ, મારે તો અત્યારે ઈચ્છા હા કે પનીર ખાવાની. હા, આમાં ભાભી ચા અને વઘારેલી ખીચડી ખાય છે આમ બ્લોગ જોવા. તો ચલો હું એ ખાઈ લઉં. બે હું આમાં ભાભી ચોકલેટ આપી એમના બર્થડેની, એ ખાઈએ છીએ આપણે. તાર મોનમાં ભાભી બે એકાંત ચાર વાટીએ છીએ. અરે ચાર વાટી રહ્યા. આ બધું વાટી દો તમે આટલા વાટી તો સારો આપણો પેસ માટે.
ના, રોજ થોડું થોડું વાઢી જવાનું.
હવ ચાલો.
આવો પકડો.
હેડો પકડો.
જોવું ખાલી આવી જાય ને પપ્પાને લઈ ગયો તો ફાવ જો.
એક પકડો.
આવશે કે લેવી કરી.
ચાલશે ને એટલી તો હવ.
ચાલશે.
ગાઈસ, મા ભાભી હે ને ચારની પોટલી લઈ લીધી, હવે જાહે, એમનું કામ પતી ગયું. હવે તમે ત્યાં ઊંઘી રહો ઘરમાં શાંતિ. અમારા ઘરના બધા બહાર ને આટલા બેહી રહ્યા અને આ ગુલાબ જોઈ રહ્યા કે છે મસ્ત ધોરા ગુલાબ ઉગ્યા.
આટલો
આટલા તો હજુ આયા નહીં.
અને તોડીને કોને વહી નાખ્યો ગુલાબ?
આ પિંકી
ના, અંદર જોવું.
દેખો ગાઈસ,
પિંકી ધોળો ગુલાબ તોડ્યો તો હવારે મંદિરે મિલે.
તોડે તલી.
બીજા દાડા છે ફૂલકાતરી.
બતાવો ચલો.
એ કાંઈ ખાઈ જાઓ.
બોલ્યા.
એટલે તોડતા ના હો, આબા દેજો.
એ કાંઈ ખીલી જાઓ.
એટલે એમાં ફૂલકાતરી વરતનું દાળ ફૂલ લેવા ના જવું પડે.
ચાલ ઉગી જાય હવે તો ગુલાબ.
દશામાં વરતનું ત્રીજા દાડા ફૂલકાતરી ગયું.
અત્યારે તો સીઝન એટલે ઉગી જાય જલ્દી જલ્દી.
ત્રીજો ચોથો દાડો આપણો તો ચોથા દાડા આપણો. હા, આપણે દીવાન દાળ લઈએ એટલે કમ બીજ તીજ.
જલ્દી જલ્દી.
આ ખાટલો છો મેલો, જગ્યા જ નહીં, બાઈક પર રહ્યો. પેલા મોજા લેવાના રહી ગયા. બહુ જ વરસાદ ચાલુ થઈ ગયો દેખો ઈકન. અને અમે તો હવાનો વાયરો ખાતા હતા, વરસાદ ચાલુ થઈ ગયો. સાહેબ હસીદન આવી જશે, આ મજા આવી ગઈ દેખો ઈકન તો બહુ ઠંડી હવા આવે. હું આવું હેડો આવું તાન પલર તો પલર તો પણ હું પલરું એ દેખાતું નહીં તમને.
હું નહીં દેખાતી?
હેડો આવી હેલો તો કઈ ઈકન હેડો ઈકન
બેલો આવ્યો પગમાં મારા.
જલ્દી દે. આમાં ફોન બગડશે નવો લઈ આવશો. વરસાદ ઓછો થઈ ગયો હા ને આજે મારે પેન્ટિંગ બગાડ નાખ્યું કાલે કોકે દેખો ડાઘા પર નાખ્યા. તમે હટકે તો ધોતા નહીં તાન
એ સાચું બોલજો, હું ધોઈને કમ્પ્લીટ જ મેલી તું.
જાઓ
મેં તમારા શર્ટનો કલર જતો ને તે શર્ટ અલગ તારવી નાખ્યો તો જુદો.
ત્યાં ડાઘા આવા
મને ખબર હા ડાકા કલર બે હતા, આવા ડાકા ના ગમે.
થઈ ગયો. પાછા આપણે બહાર આવતા રહીએ છીએ. લુકરા હુકાવાનું ચાલુ છે. ગાડી તો એકદમ પડી રહી બહુ ટાઈમથી. દિવસ છે ને આ મારી ગાડી છે ને એ મેં જોઈ નહીં, અંદર જોઈ લે એક વખત ચેક તો કરવું પડે ને. શું ખબર અંદર અગજર બગજર હોય તો. ના બગજર તો નહીં દેખાતું છે, પણ આ બેટરી પડી છે અને ગાડી કમ્પ્લીટ હે બરોબર. અત્યારે તો ખબર હે કે વરસાદ ઘડી ઘડીકમાં પડવાનો તો ધોવાય જ નહીં. ભાભીએ ધોઈ નાખી.
આપણા તો હું કઈ જાય પાતરું
આપણો કે એમનો મોટો પલંગ એટલે નહીં ઉકાતી.
લાવ.
આ દેખો કઈ કે મરચો જતા મરચાં આવતા નહીં ના મકોરા જતા નહીં. તો કેટલા બધા મકોરા આવી ગયા અને મકોરા દેખો આ પોદા ખાયા, એની કોઈક દવા કરવી પડશે. મને એક જણાએ કીધું હતું કે સાસને પોની વેરીએ ને આમાં તો મકોરા જતા રહે, પણ દેખીએ એ કરી જોઈએ આજે. આ મકોરા જતા રહે સારું, આપણે કે મરચું હજુ આવ્યું નહીં. નીકળી ગયો ચોરો મોટો કોટો હા લાવજો. જો ગાઈસ, જો ગાઈસ ચોરો મોટો કોટો હતો જો રહ્યો તે આ વાગે તો લાવ નાખ્યો. આવી ગયો આટલો બેહી રહ્યો ના, એને રોટલી આપણે મેળ દઈએ. એની ડીશ ચો છે? તાર ડીશ ચો લે? અરે લે હોય તો રોટલી ખાવામાં જોર આવે. હા પેલીમાં પાણી ભરી જતું ડીશમાં તો નીચે મેલી રોટલી ખા. રોટલી જ નહીં ખાતો, દૂધ પીવું ગમે.
ચો મારે પપ્પા હંગાત ના જઈએ, જા જા. આમાં કૂતરો માં પપ્પા હંગાત ના જ્યો. દેખો, હવે ભૂખે તો ને એટલે હવે ઓટોમેટિક રોટલી ખાવા માંડે ને. ચારનો મોન ખાતો હતો કે મારે દૂધ જ પીવું. ચમ દૂધ નહીં નાખતી માં કૂતરા?
દૂધ નહીં અત્યારે.
જમવાનો ટાઈમ થઈ ગયો હ, કોટો કાઢી નાખ્યો હાથમાં ને. હવે આ દેખો, ગવાનું શાક બન્યું અને બાજરીના રોટલા. તો ચલો ખાઈ લઈએ હવે આપણે. બરફ નીકળ્યો ફ્રીજમાં, આટલો બધો નીકળી ગયો. અમે જમવા બેસીએ છીએ હવે. બા ખાવું ને હે લાગે ભા સમોસા લઈને આવવાના. ખાઈ લો બા. તે આવો તો અમે ખાઈ લઈએ, તમે સમોસાની વાટ જુઓ. ગાઈ ચલો આપણે તો ખાઈ લઈએ, બા તો ના પાડે ખાવાની. તાપ થઈ ગયા છીએ, લાઈટ હા નહીં, લાઈટ આવતી નહીં. શી કે ચાંદના વાટ જોઈ રહ્યા લાઈટની. લાઈટ આવશે ને તો નહીં જવું, અને લાઈટ ના આવે તો જતો રહું.
હે તો મારા તડકા જઈ શું કરશે?
તડકો છો સોયલો દેખ ને જેટલો બધો. આટલી જ બધી મગફળી. હું અને પિંકી અમે બે બે ધાબા પર આવતા રહીએ. નેચે તો બહુ તાપ હતો, આટલો મસ્ત હવા આવે નહીં, મજા આવે, ઠંડી ઠંડી આવે. જ્યારે ખાટલો લઈએ આરા પાડી રહીએ, ખાટલો નહીં લાવતી. જો નજારો બોલજે,
નજારો મસ્ત મસ્ત.
મસ્ત ઠંડો ઠંડો હવા આવે નહીં.
ફાર્મ હાઉસ છે.
તો કનું ગાયું ખાલી ઘાસ પેલી હા.
ના, કો ઘાસ વાઈ.
બહુ પૈસા હતા, પેલી કાતર નાખી દીધી. દેખો ચમ આવું કરી દઈએ, નાખાય છે કાતર ત્યાં નહીં. થાકી જાય કન આવતા આવતા થાકી જાય, સાચું બોલે એટલે નતા આવતા.
જોય થાકી.
તને ચો સંભળાતો?
બહાર તો તડકો આવી ગયો, બહુ જબરજસ્ત આવ્યો હો, અને લાઇટ આવી જશે. તો આપણે વિચાર્યું છે હવે આપણે ઘરના અંદર જઈએ. તો દેખો બહારનો નજારો બધો, તડકો જેવો આવે. આ દેખો તડકો આવ્યો જબ્બર. ફોન લઈને આવતો રહ્યો, એનો હચ કરાય થઈ ગયો હચ, હજુ થોડુંક આમ બાકી છે, કમ્પ્લીટ આમ તો થઈ જો ઊભા રહીએ.
સારું.
હું દૂધ લેવા આવી.
તો ગામમાં મળે શું કેવું? આ કવર મૂકજો ખાલી તમારે, હું લઈ જાઉં અંગત અને વેચી ના મારતા હો.
હાલ જ જો.
હવે વેચી વાર એવા હેડ આપણે જઈએ. તાર મોન કારો જઈએ છીએ નંદાન. ફોનમાં થોડી ખોમી, ગ્લુ નહીં નાખ્યો. ગ્લુ લગાવ્યો નહીં એટલે ફોન ચોટ્યો નહીં આજ તો. એટલે અમે જઈએ બહાર લેવા, ફોનના અંદર ગ્લુ નખાવરાઈએ એટલે ફોન ચોટી જાય. તારી સી ગાઈસ ઝાડ લઈને લો કારણે અહીંયા એટલે ગાડી આવી જઈશ આપણી.
તો નહીં લેતા આવીએ.
પૈસા તો લઈ લેજો.
ગાઈસ, અત્યારમાં ભૂંજો ખાય છે દૂધના ખીચડી.
આ કઈ લાઈટો ચાલુ નહીં તે અંધારું અંધારું હો.
ખબર નહીં, આજ લાઈટો નહીં ચાલુ બહારની, અંધારું અંધારું. આટલા ખીચડી બને, આટલા રોટલા બને છે બાજરીના અને આટલા ભજીયા બની ગયા છે. ગાઈસ, જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો અત્યારે ચા બને છે, ભજીયા, ખીચડી અને મરચું, બાજરીનો રોટલો. તો ચલો આપણે ખાઈ લઈએ. મા પપ્પા મમ્મીનો વીડિયો જોવો, દેખો બર્થડે મમ્મીનો, દેખો મમ્મીનો બર્થડે ઉજવે તો મા પપ્પા જોવા દેવા. તો ચલો આપણે તો ખાઈ લઈએ. લો જો તમે વિલનિયા ખાઈને આપણે આવતા રહ્યા છીએ. અને ગાઈસ, તમને આ બ્લોગ ગમે તો ગાઈસ બ્લોગને લાઈક કરજો, ચેનલ ઉપર નવા આવે તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીશું કાલ નવા બ્લોગ સાથે. Thanks for watching, bye bye. અને ગાઈસ, કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં, કાલ તમારા માટે મસ્ત સરપ્રાઈઝ. Bye bye.